पूर्व प्रधान मनमोहन सिंह ने अंतिम सफर पर पूर्ण थे मनमोहन सिंह ना पार्थिव देह पंच महाभूत मां बलिन करा पूर्व वडाप्रधान मनमोहन सिंह ना शनिवारे निगम बाद घाट खाते राजकीय सम्मान साथे અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા મનમોહનસિંહના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાનેથી સવારે સાડા નવ વાગે કોંગ્રેસ મુખ્યાલય લાવવામાં આવ્યા હતા અહીં સિંહની પત્ની ગુરુશરણ કૌર અને દીકરી દમનસિંહે તેમને શ્રદ્ધાંજલિ આપી હતી રાહુલ ગાંધી સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી ઉપરાંત કોંગ્રેસના અન્ય નેતાઓએ મનમોહનસિંહને અંતિમ શ્રદ્ધાંજલિ અર્પી હતી

વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગૃહપ્રધાન અમિત શાહ અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પણ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા તો દિવંગત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અંતિમ દર્શન કર્યા હતા અને ભૂટાનના રાજા લોકસભા સ્પીકર ઓમ બિરલા સોનિયા ગાંધી દિલ્હી અલજીબેનાઈ સક્સેના અને કોંગ્રેસના નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી હતી સોનિયા ગાંધી રાહુલ ગાંધી પ્રિયંકા ગાંધી અંતિમ સંસ્કારમાં પણ હાજર રહ્યા હતા તો અમિત શાહ રાજનાથ જે પી નડ્ડાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ઉપરાષ્ટ્રપતિ ધનખડે સ્પીકર ઓમ બિરલાએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી તો પૂર્વ વડાપ્રધાન સિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા ત્રણેય સેનાઓએ મનમોહન સિંહના પાર્થિવ દેહને સલામી આપી હતી અંતિમ સંસ્કાર વખતે પણ મનમોહનસિંહની વાદળી પાઘડી પહેરાવવામાં આવી હતી અંતિમ સંસ્કાર રાષ્ટ્રીય સન્માન સાથે કરવામાં આવ્યા હતા એકવીસ બંદૂકોની સલામી આપવામાં આવી હતી પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના પાર્થિવ દેહને મુખાત્ની આપવામાં આવી હતી અને ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનો પાર્થિવ દેહ પંચ મહાભૂતોમાં વિલીન થઈ ગયો હતો